નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. અમદાવાદ બાદ સુરતના રિક્ષા ચાલકો ઉપર આરટીઓની તવાઈ. જો રિક્ષામાં હવે ફિટનેસ સર્ટી નહીં હોય તો રિક્ષા જપ્ત કરશે અને ચાલકો દંડ માટે તૈયાર રહેશે. અત્યાર સુધીમાં પિસ્તાલીસથી વધારે રિક્ષાઓ ડિટેઇન કરાઈ ગઈ છે. આગામી દિવસોમાં સઘન કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા કરાશે. સુરતમાં આરટીઓ દ્વારા રિક્ષા ચાલકો સામે લાલ આંખ કરાઈ રહી છે, ત્યારે ઓવરલોડ પેસેન્જર્સ, આડેધડના પાર્કિંગ, ખૂટતા ડોક્યુમેન્ટ અને ફિટનેસ સર્ટિફિકેટ ન હોય એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ પોલીસ કાર્યવાહી કરશે. આ અંગે આરટીઓ અધિકારી એચ એમ પટેલ દ્વારા જણાવાયું છે કે અત્યાર સુધી ફિટનેસ કામગીરી આરટીઓમાં થતી હોય, પરંતુ હવે પ્રાઇવેટ ફિટનેસ સેન્ટર છે, જે સરકાર માન્ય પણ છે. ફિટનેસ વગરની રિક્ષાઓ ફરી રહી હોય, જેની સામે સઘન કાર્યવાહી અમારી કક્ષાએથી શરૂ થઈ ગઈ છે. પાંચ વર્ષના આંકડાઓમાં લગભગ ઓગણીસ હજાર નવસો ત્રણ જેટલી રિક્ષાઓનો ફિટનેસ એક્સપાયર થયેલા હતા. બાર હજાર જેટલી રિક્ષાઓના ફિટનેસ થયેલા છે. અત્યાર સુધીમાં પિસ્તાલીસથી વધારે રિક્ષાઓ ડિટેન પણ થઈ ચૂકી છે અને આગામી સમયમાં વધુ તપાસ શરૂ થશે. રિક્ષાઓની તપાસ કરાશે ત્યારે કોઈ ડોક્યુમેન્ટ્સ જો ખૂટશે, ફિટનેસ એક્સપાયર થઈ ગઈ હશે, એવા કોઈપણ કેસોમાં રિક્ષા ચાલકોને મેમો ભરવો પડશે. ગંભીર પ્રકારના ગુનાઓમાં રિક્ષા ડિટેન પણ થશે. ઉલ્લેખનીય છે કે ફિટનેસ વગરની રિક્ષાઓ પણ ખૂબ ગંભીર બાબત છે, જેને ધ્યાને લઈને કચેરી દ્વારા ગંભીર કાર્યવાહીઓ શરૂ કરાશે.
એમાં આપને જણાવું તો પેસેન્જર વ્હીકલ થ્રી વ્હીકલ જે છે એની ઉપર અત્યારે અમારા કચેરીના ઇન્સ્પેક્ટર દ્વારા ખૂબ સઘન કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એમાં પણ જ્યારે તપાસણી કરવામાં આવે છે ત્યારે એમના ડોક્યુમેન્ટ ન હોય અથવા ફિટનેસ એક્સપાયર થઈ ગયું હોય તો ફિટનેસ એક્સપાયર થયેલા કિસ્સામાં આ પ્રકારની જે રિક્ષાઓ છે એને ડિટેન કરવામાં આવી રહી છે.
અત્યાર સુધી કેટલી રિક્ષાઓને ડિટેન કરીને આવનારા છ મહિનામાં અને જે અત્યારે કામગીરી થાય છે તો કઈ રીતની કામગીરી આરટીઓ દ્વારા કરવામાં?
છેલ્લા હું તમને કહું તો છેલ્લા ત્રણ ચાર મહિનાથી અંદર આ ખૂબ સઘન રીતે અમે કાર્યવાહી આની ઉપર હાથ ધરી છે. પિસ્તાલીસ કરતાં વધારે રિક્ષાઓ ડિટેન થઈ છે અને વધુ હજી કાર્યવાહી આજે પણ ચાલુમાં છે અને એ ચાલુ જ રહેશે.
અચ્છા, આ ફિટનેસ બાબતમાં હવે જે સરકાર દ્વારા નવા નિયમો લાવે તેનું શું?
એમાં એવું છે કે અત્યાર સુધીમાં પહેલાં ફિટનેસની કાર્યવાહી આરટીઓ કચેરીમાં થતી હતી, પરંતુ હવે નવા ફિટનેસની મંજૂરી આપવામાં આવી છે. જે પ્રાઇવેટ ફિટનેસ સેન્ટરો છે, સરકાર માન્ય છે, ત્યાં આગળ એની ચોક્કસ લેનની અંદર આ રિક્ષાઓનું ફિટનેસ ત્યાં કરવામાં આવે છે. અત્રેથી ફિટનેસની કાર્યવાહી હવે કરવામાં આવતી નથી.